યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે ત્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક મલ્હાર ઘાટ કિનારે ગુજરાત રાજ્યના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું એકવીસ જૂનના દિવસે યોજનારા વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાણોદ ખાતે યોગ આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ તાલીમમાં ચાણોદના નગરજનો સહિત પોલીસ જવાનો ગ્રામ રક્ષક દળ હોમગાર્ડ જવાનો તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સક્રિય ટ્રેનરો દ્વારા પ્રોટોકોલ તાલીમ આપવામાં આવી હતી યોગ એક શારીરિક માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં એકવીસ જૂનની તારીખ સૂચવી હતી કારણ કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે જે દિવસને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સ્વીકારીને બે હજાર ચૌદમાં પહેલીવાર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ચાલુ વર્ષે દસમો યોગ દિવસ ઉજવવામાં આવનાર છે જેની તૈયારી યોગ બોર્ડ દ્વારા આરંભ કરી દેવામાં આવી છે દિતરોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગનું આયોજન કરવામાં આવી મલ્હારાવ ઘાટ ખાતે કરવામાં આવ્યું હતું જ્યાં ચાણોદ પોલીસ સ્ટેશન જીઆઈડી યુનિટના તમામ ભાઈઓ બહેનો હાજર રહી યોગને અનુલક્ષીને તાલીમ લીધી હતી યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલમાં જે તાલીમ આપવામાં આવે છે તેના દ્વારા તમામ જીઆરડીએ આ તાલીમ લીધી અને એનો ખૂબ સારો અમને પ્રતિભાવ મળ્યો કે માનસિક રીતે શારીરિક રીતે તંદુરસ્તી મેળવવા માટે યોગ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઉપયોગી છે તે આપણે યોગ નિયમિત રૂપે કરીએ તો આપણે ઘણા ફાયદા આપણને શારીરિક અને માનસિક રીતે થઈ શકે છે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ની ઉજવણી સબક ગુજરાત રાજ્ય રોગ યોગ બોર્ડ દ્વારા આ આજરોજ પ્રોટોકોલ તાલીમ મુજબ ચાણોદના મલારા ઘાટ ખાતે ચાણોદના પોલીસ સ્ટાફ હોમગાર્ડ તથા જીઆડી સભ્યો તેમજ ચાણોદના નગરજનો આ તાલીમ પ્રોટોકોલની અંદર હાજર રહ્યા હતા અને આ તાલીમની અંદર તન મન ને શાંતિ અનુભવી એવા અમને અનુભવ થયો હતો ને એવો સંકલ્પ પણ લેવડવામાં આવ્યો હતો કે દરરોજે બધા નગરજનો તેમજ તમામે દરરોજ યોગ કરવો જોઈએ